નમસ્કાર દર્શક મિત્રો, MD Gujarati news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે નિહાળીએ આજના મુખ્ય સમાચાર.
નમસ્કાર દર્શક મિત્રો, MD News ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. વાત કરીએ સમાચારની તો દાંતા તાલુકાના મંડાલી પ્રાથમિક શાળામાં અપાતી ચણા દાળમાં જીવાત નીકળી. સરકારશ્રી તરફથી અપાતી મધ્યાહન ભોજનની ચણા દાળમાં ભારે માત્રામાં જીવાત નીકળી રહી છે. જાણવા મળ્યા મુજબ તાલુકાના તમામ મધ્યાહન કેન્દ્રોમાં સરકારશ્રી તરફથી અપાતા સીધા સામાનમાં જીવાત જોવા મળી રહી છે. નાના બાળકોના ભોજન માટે સરકાર તરફથી આટલી હલકી ગુણવત્તાવાળો સામાન શા માટે મોકલવામાં આવી રહ્યો છે એ ચર્ચાનો વિષય છે. નાના બાળકોના આરોગ્ય સાથે સરેઆમ ચેડા થતા જોવા મળી રહ્યા છે. Bureau report, MD News Gujarati, Banaskantha.
આ મંડળીમાંની અમે આ સ્ટોક આવે છે તો આ એકલી જીવાત આવે છે, તો કોઈ પણ સમજો કે છોકરાને કશું થાય તો અમે જવાબદાર રસોડાવાળો લેતો નથી.
રસોઈ બનાવો તો અંદર દેખાય જીવાત?
રસોઈ બનાવીએ છીએ એટલે અંદર દેખાય, તો બસ કોઈ કોઈ પોઈઝન થાય તો અમે રસોડાવાળો જવાબદાર લેતો નથી અમે.
કે તમે રજૂઆત કરી કોઈના આના વિશે?
રજૂઆત થાય અંગે અમે મામલતદાર સાહેબને રજૂઆત કરી છે કે આ સીધું કોઈ પણ તરીકે રીતે બદલી આપો.